કંપની રિલાયન્સના ચેરમેન અને એશિયાના બીજા સૌથી અમીર વ્યક્તિ એટલે કે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના દીકરા અનંતના પ્રી વેડિંગની ચર્ચા હાલ આખા દેશમાં થઈ રહી છે. ત્યારે તેમના ઘરે ટૂંક સમયમાં ફરી એકવાર લગ્નની શરણાઈઓ વાગશે. હાલ જામનગરમાં અનંત અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ગત તારીખ એકથી ત્રણ માર્ચ દરમિયાન અનંત અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ ફંક્શન માટે જામનગરમાં સ્ટાર્સનો જમાવડો જામી ચૂક્યો હતો. એક બાદ એક મોટા મોટા સ્ટાર્સ જામનગર પહોંચી ગયા હતા. દેશ અને દુનિયાના મોટા મોટા બિઝનેસમેનો સહિત એમ કહેવાય કે અનેક સેલિબ્રિટીઓ પણ આ પ્રી વેડિંગ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને આ કાર્યક્રમની શોભા વધારી હતી અને તેઓએ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટને ઘણી બધી ગિફ્ટો પણ આપી હતી. ત્યારે આ કાર્યક્રમ જામનગરમાં ખૂબ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. ત્યારે આજે આપણે જાણીશું કે મુકેશ અંબાણીના ત્રણેય વેવાય પાસે કુલ કેટલી સંપત્તિ છે. દોસ્તો, શું તમને ખબર છે કે મુકેશ અંબાણીના ત્રણેય વેવાય કોણ છે અને એમાંથી સૌથી વધુ અમીર કોણ છે? જો ન ખબર હોય તો આ વિડીયો અમે તમારા માટે જ બનાવ્યો છે. આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળશો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને the D A motivation નામની યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા આવા જ નવા અને અવનવા રસપ્રદ વિડીયો મળતા રહે આપને સૌથી પહેલા. ત્યારે આવો વધારે સમય ન લેતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. સૌથી વધુ અમીર ઈશા અંબાણી પિરામલ પરિવારની વહુ છે. મિત્રો, દેશના અમીર લોકો જે અંબાણી પરિવારનો ભાગ બન્યા છે. ચાલો પહેલા મુકેશ અંબાણી અને નીતા અંબાણીની પુત્રી ઈશા અંબાણીની વાત કરીએ. મિત્રો, ઈશા ઈશાના ખભા પર એમ કહેવાય કે રિલાયન્સની મોટી જવાબદારી છે. તેણીના લગ્ન બાર ડિસેમ્બર બે હજાર અઢારના રોજ પિરામલ પરિવારમાં આનંદ પિરામલ સાથે થયા હતા અને એમ કહેવાય કે એ અજય પિરામલની આગેવાની હેઠળ પિરામલ ગ્રુપ દેશના સૌથી મોટા કોર્પોરેટ ગ્રુપોમાંથી એક છે. મુકેશ અંબાણીના વેવાય એટલે કે ઈશા અંબાણીના સસરા અજય પિરામલ દેશના અગ્રણી ઉદ્યોગપતિઓમાંના એક છે. તેમની company enterprise pharma health care અને ફાઇનાન્સ સર્વિસ સાથે સંકળાયેલી છે. મિત્રો, પિરામલ ગ્રુપની વિશ્વના ત્રીસ દેશોમાં શાખાઓ છે. માત્ર બાવીસ વર્ષની ઉંમરે ઓગણીસો સત્યોતેરમાં બિઝનેસમાં પોતાના બીજની સફળ રીતે શરૂઆત કરનારને એ ફાર્મા સેક્ટરમાં એક ખાસ ઓળખ એમણે બનાવી છે. મિત્રો, હવે મુકેશ અંબાણી અને તેના નીતા અંબાણીના સૌથી મોટા પુત્ર એટલે કે આકાશ અંબાણીના સસરા વિશે વાત કરીશું તો રિલાયન્સ જીઓના પ્રભારી આકાશ અંબાણીના લગ્ન નવ માર્ચ બે હજાર ઓગણીસના રોજ શ્લોકા મહેતા સાથે થયા હતા. આકાશ અંબાણીના લગ્નમાં પણ મુકેશ અંબાણીએ ઘણો બધો જ ખર્ચો કર્યો હતો, જે પાણીની જેમ પૈસા વાપર્યા હતા. એમ કહેવાય છે કે એના વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયા હતા અને એના વિડીયો અમે અમારી ચેનલમાં અપલોડ પણ કરેલા છે. શ્લોકા આ હીરાના વેપારી અરુણ રસેલ મહેતાની એક પુત્રી છે અને તેમની ગણના દેશના જાણીતા હીરાના વેપારીઓમાં થાય છે અને વિશ્વના ઘણા દેશોમાં એમનો બિઝનેસ ચાલે છે.
મિત્રો, અંબાણી પરિવારની મોટી વહુ શ્લોકા મહેતાના એ પિતા અને મુકેશ અંબાણીના વેવાઈ રસેલ મહેતા રોજી બ્લુ કંપનીના એમડી છે, જેની ગણતરી વિશ્વની ટોચની ડાયમંડ કંપનીઓમાં થાય છે. ભારતના છવ્વીસ શહેરોમાં એના છત્રીસોથી વધુ સ્ટોર છે. આજે આ કંપની વિશ્વના બાર દેશોમાં હીરાનો બિઝનેસ કરે છે. બિઝનેસ કિંગ અસલ મહેતાની અંદાજિત નેટવર્થ રૂપિયા ત્રણ હજાર કરોડથી વધુ છે. મિત્રો, હવે આપણે વાત કરીશું અંબાણીના નવા વેવાઈ. જી હા દોસ્તો, તમે સાચું જ સમજ્યા છો. વાત કરી રહ્યો છું અનંત અંબાણીના સસરા વિશેની. હવે જાણીએ એમની પાસે કેટલી સંપત્તિ છે. મિત્રો, મુકેશ અંબાણીના ઘરમાં એન્ટ્રી લેવા જઈ રહેલી રાધિકા મર્ચન્ટ એમના પિતા વિરેન મર્ચન્ટની વાત કરીએ તો તેઓ પણ એક અબજોપતિઓની યાદીમાં સામેલ છે. મીડિયા રિપોર્ટ અનુસાર એમની કુલ સંપત્તિ લગભગ સાતસો પંચાવન કરોડ રૂપિયા છે. તમને જણાવી દઈએ કે ક્લાસિકલ ડાન્સર તરીકે ઓળખ બનાવનાર રાધિકા મર્ચન્ટ તેના પિતાના બિઝનેસમાં પણ મદદ કરે છે. તો અંબાણી પરિવારના ત્રણેય વેવાઈની આ હતી વાતો. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારું આ અંગે શું મંતવ્ય છે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ વિડીયોને અનેક ગ્રુપમાં શેર કરી દેજો. અને આવા જ નવા રસપ્રદ અને પ્રેરણાદાયક વીડિયો સાંભળવા માટે અત્યારે જ અમારી the D A motivation નામની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને હવે નિહાળીએ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગની કેટલીક ખાસ તસવીરો. દોસ્તો, ગત તારીખ એક માર્ચથી ત્રણ માર્ચના રોજ ગુજરાતના જામનગર ખાતે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અંબાણીનો પ્રી વેડિંગનો કાર્યક્રમ ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવ્યો હતો, જેમાં દેશ વિદેશથી મોટા મોટા સેલિબ્રિટીઓ એમાં હાજરી આપી ચૂક્યા હતા અને સાથે સાથે વિશ્વના સૌથી મોટા બિઝનેસમેનો પણ આમાં જોડાયા હતા. ત્રિદિવસીય આ કાર્યક્રમમાં અનેક અભિનેતાઓ અને અભિનેત્રીઓએ પણ હાજરી આપી હતી અને એમનું પરફોર્મન્સ અનંત અંબાણીના લગ્નમાં આપ્યું હતું. ગૂગલના સીઈઓ સુંદર પિચાઈથી લઈને ફેસબુકના ફાઉન્ડર માર્ક ઝુકરબર્ગ અને બીજા અનેક સેલેબ્સ ત્રણ દિવસ સુધી જામનગરમાં રોકાયા હતા. આ જામનગરમાં યોજાયેલી આ ઇવેન્ટ્સ એ સૌના દિલ જીતી લીધા હતા. મિત્રો, આ કાર્યક્રમમાં ભાગ લેનારા મહેમાનો અનંત અને રાધિકા માટે કરોડો રૂપિયાની ભેટ પણ લાવ્યા હતા, જે જાણીને તમારા પણ હોશ ઉડી જશે. જ્યાં મિત્રો કોઈએ કાર ગિફ્ટ કરી તો કોઈએ દુબઈમાં એપાર્ટમેન્ટ ગિફ્ટ કર્યું, તો જામનગર વાસીઓએ ખોબલે ખોબલે દુવાઓ પણ ગિફ્ટ કરી હતી. ખરેખર ખાસ કરીને ફેસબુકના ફાઉન્ડર માર્ક ઝુકરબર્ગ પણ એની પત્ની સાથે અનંત અંબાણીના લગ્નમાં પહોંચ્યા હતા. અત્યારે શું તમે જાણો છો કે અનંત અંબાણીની ઘડિયાળ જોઈને માર્ક ઝુકરબર્ગની પત્નીએ શું કહ્યું હતું? દોસ્તો, શું તમને ખબર છે આખરે અનંત અંબાણીની ઘડિયાળની કિંમત કેટલી છે? હવે દોસ્તો, એ વાત જાણીને તમારા હોશ ઉડી જશે કે લક્ઝરિયસ ઘડિયાળની કિંમત આશરે ચૌદ કરોડ રૂપિયા છે. જ્યાં દોસ્તો તમે હા સાચું જ સાંભળ્યું છે, આ ઘડિયાળની કિંમત પૂરેપૂરા ચૌદ કરોડ રૂપિયા છે.
ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગમાં દુનિયાભરની ઘણી બધી મોટી હસ્તીઓ આવી છે અને હાજરી આપી છે. દેશ અને દુનિયામાંથી આવનારા મહેમાનોને કારણે દુનિયાભરના મીડિયાનું ધ્યાન અહીં જ ખેંચાયું છે. આ ત્રણ દિવસીય પ્રી વેડિંગ સેરેમનીના અનેક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. ત્યારે ગઈકાલે છેલ્લો દિવસ એટલે કે રવિવાર ત્રણ માર્ચ બે હજાર ચોવીસ હતું અને Bill Gates, Ivanka Trump, Lakshmi Mittal, ગૂગલના સીઈઓ સુંદર પિચાઈ જેવા દિગ્ગજ લોકો પણ આ કાર્યક્રમમાં હાજરી આપ્યા હતા. પરંતુ હાલ તો એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ ધૂમ મચાવી રહ્યો છે, જેમાં મેટા સીઈઓ માર્ક ઝુકરબર્ગનું નામ પણ સામેલ છે. આ દરમિયાન આ ફંક્શનનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેમાં અનંત અંબાણી, આકાશ અંબાણી અને ફેસબુકના માલિક માર્ક ઝુકરબર્ગ તેમની પત્ની પ્રિસ્લા સાથે ઊભા જોવા મળ્યા હતા. માર્ક અને તેની પત્ની પ્રિસ્લા અનંત અંબાણી સાથે વાત કરતા જોવા મળ્યા હતા. અનંત સાથે વાત કરતી વખતે અચાનક ઝુકરબર્ગની પત્નીની નજર અનંત અંબાણીની ઘડિયાળ પર પડી હતી અને તે જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગઈ હતી. તે અનંતને ઘડિયાળ વિશે પૂછતી પણ જોવા મળી હતી. ઝુકરબર્ગ અને એની પત્નીએ એમ અનંત પાસેથી એ ઘડિયાળ વિશે માહિતી લીધી હતી. દોસ્તો, દુનિયાના સર્વશ્રેષ્ઠ ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના ઘરે ફરી એકવાર લગ્નની શરણાઈ વાગવા જઈ રહી છે. તેમનો નાનો પુત્ર અનંત અંબાણી ટૂંક સમયમાં રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કરવા જઈ રહ્યો છે. ત્યારે શું તમને ખબર છે કે એમની સગાઈ ક્યારે કરવામાં આવી હતી? અને તમને જણાવી દઈએ કે આ કપલે ઓગણત્રીસ ડિસેમ્બર રાજસ્થાન શ્રીનાથજી મંદિરમાં સગાઈ કરી હતી. ત્યારે હવે લગ્ન પહેલા પ્રીવેડિંગ કાર્યક્રમ સરસ મજાનો થવા જઈ રહ્યો છે. આ ફંક્શન પણ શરૂ થઈ ગયા છે. ત્યારે તમને જણાવી દઈએ કે મુકેશ અંબાણીએ એમના મોટા પુત્ર આકાશ અંબાણીના લગ્નમાં પાણીની જેમ પૈસા ખર્ચ્યા હતા. હવે ઇન્ટેલિયામાં પરિવારની નાની વહુને એ લાવવાની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. અને મિત્રો, તમને વધુ જાણીને આનંદ થશે કે અનંત અને રાધિકાની પ્રી વેડિંગમાં એ એ સેરેમનીનું આયોજન જે થયું છે ભવ્ય રીતે કરવામાં આવ્યું છે અને આ કાર્યક્રમમાં વિશ્વના તમામ ધનિકોને આમંત્રિત કરવામાં આવ્યા છે. આ એક એવો કાર્યક્રમ કે જેમાં દરેક વ્યક્તિઓ સામેલ થશે. આ કાર્યક્રમ કે જેની વાત તમે સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણી જગ્યાએ સાંભળી જ હશે. સોશિયલ મીડિયામાં ઘણી બધી જગ્યાએ એના વાયુ પોસ્ટ કાર્યક્રમની માહિતી અને ઇન્વિટેશન કાર્ડ પણ તમે જોયું જ હશે. અને આ કાર્યક્રમ જામનગરમાં રાખવામાં આવ્યો છે. અને વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો અને તમારા દરેક ગ્રુપમાં આ વિડીયોને મિત્રો સુધી શેર કરી દેજો. અને આવા જ વિડીયો માટે ધ્રુવિલની સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ, જય ભારત.